હકીકત જ નહીં બોલી શકું,
બસ માસી, રોવાનું નથી.
માજી, રોવાનું નથી તમારે
નહીં હું
રોવાનું નહીં.
તમ તારે.
બોલી શકું.
રો
રોવામાં તમ તારે
મારા ઘરમાં તેલ નહોતું, હું બેન અહીંયાથી લોટો ઉછીતો લેવા જવાની હતી, ત્યાં મારે તેલ આવી ગયું.
રો
મારી પાસે પૈસા નહીં તો કેવી રીતે જવું?
રોવાનું નથી, અમે તમારા દીકરા જ છીએ.
રોવાની જરૂર નથી.
તમ તારે અમે આવતા રહીશું,
એમ તમારા દીકરા જ છીએ અને અમે બધા આંટો મારતા રહીશું.
અમે આવતા રહીશું તમારી સેવા. અમે એમાં તમે જો, અમે તમારા દીકરા છે બધા.
હા હા, અચ્છા, એવું જ કીધું તમને.
તમ તારે અમે હા, સો ટકા.
હું મૂંઝાઉં તો કોને કહું?
હા હા, સો ટકા.
આ બેનને કહું, એ મને તરત લોટો ભરી દે તેલનો. મૂંઝાવાનું નહીં, લોટ જોઈ તો લઈ જાઉં. પૂછજો, હવારે કીધું તું ને
બોટાદમાં અમારું સોશિયલ મીડિયા જે ગ્રુપ છે, જેમણે એક સેવાનું કાર્ય મા ભગવતી સોનલ માતાજીની બીજ હતી ત્યારથી શરૂ કર્યું છે, શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા. અત્યારે માજી એકલા રહે છે, નિરાધાર રહે છે, એમને એમને કીટ વિતરણ કરવા આવ્યા છે. માજી, તમે શું કહેશો વધારે અમારા ગ્રુપની આજે સેવા કરી રહ્યા છે એના વિશે?
તમે આ બધું આપો, સેવા કરો, આશીર્વાદ દઉં છું તમને મારા અંતરના.
તમારું નામ શું છે?
ઇન્દુબેન મનહરલાલ ધંધુકિયા.
બરોબર.
એકલી જ રહું છું અત્યારે, પાંચ દીકરીઓ સાસરે છે. આવકમાં મારે સાડી બારસો રૂપિયા આવે છે પેન્શનના, હા, અને એક છોકરી હજાર રૂપિયા આપે છે.
પેન્શન ના આવતા હશે. અને રહેવાનું ભાડે?
રહેવાનું ભાડે.
ભાડે રહો છો. અને એકલા જ રહો છો?
હા, એકલી જ રહું છું. આમ બે હજાર ભાડું છે, પણ આ બેન થોડી મારી થોડીક દયા રાખે છે એટલે મારે પંદરસો જ ભાડું લે છે.
એવું છે,
લાઇટ બિલ એ નહીં, લાઇટ બિલ ભરે છે.
એવું
આવતા બેન, આવતા અંદર.
ઠીક, એવું છે.
અત્યારે માસી જે યથાશક્તિ છે, જે એક મહિનાનું સીધું સામગ્રી છે એ આપને આપ્યું છે.
હા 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 હા,
આ સિવાય તમારે બીજી કઈ જરૂર હોય તો તમે જાણ કરજો અમને, બરોબર?
ના ના, નથી, બીજી કાંઈ જરૂર નથી. સીધું આપ્યું ગણવાનું, દવાને તો મન કરી દેવાના છો.
હા હા, સો ટકા.
પછી સંતોષ છે, મારે સંતોષ છે.
અને સો ટકા.
આટલું કર્યું ઘણું ઘણું.
અને આ સીધું સામગ્રી આપીને અમે વિડીયો બનાવીને કોઈને દેખાડવા નથી માંગતા કે અમે સેવા કરવી છે, એવું કરવા નથી માંગતા.
હા હા, સેવા, હા બરોબર,
પણ અમારો ભાવ એવો છે કે વિડીયો જોઈ અને અમારી જેવા આવા બીજા જુવાનિયા છે એ એ પણ બીજા વૃદ્ધ માણસોની સેવા કરે.
હા બરોબર, હા બરોબર, હા
હું આ વિડીયોના માધ્યમથી ઉદ્દેશ્ય આપું કે હું આ આથી લગભગ છ મહિના પહેલા જયદીપભાઈ રાજકોટ હતો ત્યારે ભરતભાઈ નામના વ્યક્તિ, એમને ત્રણ વર્ષનો પગનું હાડકું ભાંગી ગયું, ત્રણ વર્ષનો ખાટલો આવ્યો.
હા હા હા,
મને કે વિડીયો બનાવી, મેં વિડીયો બનાવ્યો, ખાલી એક મહિનાની જ કીટ આપી, પણ વિડીયો એટલો વાયરલ થયો કે એ ભાઈને પાંચ વર્ષ સુધી કદાચ તાણ ન પડે ને એટલા દાતા મળી ગયા. એટલે ટૂંકમાં વિડીયો વાયરલ થવાથી, વિડીયો જોવાથી માણસો સેવા કરવા બીજા પણ આવી શકે,
આહા,
સેવા કરો માજી.
અમારો ભાવ એવો છે.
અને અમુક
આજે તમે આવી ગયા, હું છે છે એ હકીકત જ નહીં બોલી શકું,
બસ માસી, રોવાનું નથી.
માજી, રોવાનું નથી તમારે
રોવાનું નહીં.
નહીં હું બોલી શકું.
તમ તારે.
રો
રોવામાં તમ તારે
મારા ઘરમાં તેલ નહોતું, હું બેન અહીંયાથી લોટો ઉછીતો લેવા જવાની હતી, ત્યાં મારે તેલ આવી ગયું.
રો
મારી પાસે પૈસા નહીં તો કેવી રીતે જવું?
રોવાનું નથી, અમે તમારા દીકરા જ છીએ.
રોવાની જરૂર નથી.
તમ તારે અમે આવતા રહીશું,
એમ તમારા દીકરા જ છીએ અને અમે બધા આંટો મારતા રહીશું.
અમે આવતા રહીશું તમારી સેવા. અમે એમાં તમે જો, અમે તમારા દીકરા છે બધા.
હા હા, અચ્છા, એવું જ કીધું તમને.
તમ તારે અમે હા, સો ટકા.
હું મૂંઝાઉં તો કોને કહું?
હા હા, સો ટકા.
આ બેનને કહું, એ મને તરત લોટો ભરી દે તેલનો. મૂંઝાવાનું નહીં, લોટ જોઈ તો લઈ જાઉં. પૂછજો, હવારે કીધું તું ને તમે. કાલ ઘંટી બંધ હતી.
જો હું એ જ આવી છું, પણ ભાઈ હું મધ્ય ભોજનમાં રાંધવા જાઉં છું.
હા,
બાકી અમારા લાયક ક્યારે પણ કામ પડે અમે ગમે ત્યારે આવી આમ આ આ
હું ફોન કરી દઈશ, જરૂર રહેશે તો હું ફોન કરી દઈશ.
કાંઈ વાંધો નહીં, લ્યો પકડો,
બરોબર, ગમે એને
બસ આટલું કીધું.
ચાલુ રાખો. હાલો પકડો તો,
નંબર આપી દે આપ્યો છે
નંબર છે જ તમારે આવે છે, મને આપેલો છે.
લ્યો આને આના પાંચસો રૂપિયા રાખો બસ,
હા હા હા, બસ બસ. હું સીતા લાવીશું ને એને દી આવીશ, વપરાઈ ગયા.
કાંઈ વાંધો નહીં તમ તારે.
કાંઈ વાંધો નહીં તમ તારે બીજું કાંઈ જરૂર પડે તમને તો પણ કહેજો.
હા હા, ખબર છે આ બેન ને હું સીતા લઈ આવી હતી ને
પ્રમદી ધંધુકા જાવું તું ને
હા એ તો અમે કાલે આવ્યા ત્યારે વાત કરી, ધંધુકા જવું હતું ત્યારે.
ધંધો કાજે આવું તો કીધું તું મેં કાલ,
એને માતાજી મઢનું હતું ને.
અરે કાંઈ વાંધો નહીં,
મને કાંઈ દીધું નથી, આ ભાડે રહું છું.
બરોબર,
ભગવાન ઉપર વાળો મને દેશે. આ દીધું ને મને સંતોષ છે.
કાંઈ વાંધો નહીં.
ભાગ્યા ન દે તો કઈ નહીં, હું ભગવાનને કહું છું, હજાર હાથ વાળાને બે હાથ વાળાને મને હું ભગવાન દે કે મારો આ દીધું તો ખરું.
દેવા વાળા દેશે અને સેવા અમે સેવા વાળા સેવા કરવી છે,
દેવા વાળા દેશે, બસ બસ. હા, સંતોષ રાખું છું.
કાંઈ વાંધો નહીં. હાલો દાદી અમે નીકળે.
હા, આશીર્વાદ વાંચીને.
હે.
અમારી શક્તિ એવી ભક્તિ, બરોબર.
હા, ઘણું ઘણું દીધું બાપા.
તમ તારે જ્યારે અમે તમ તારે આટો મારતા રહીશું, તમારે આ ખૂટે ત્યારે અમે આટો મારતા રહીશું.
હા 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 હા.
અને.
ક્યાં છે
તો આ તમે જોઈ શકો છો, બાનું મકાન છે આવી રીતના ને એકલા જ રહે છે બા.
બાબા ક્યાં છે?